પાલનપુર તાલુકા વિકાસ અધિકારી સી.બી. લીમ્બાચીયાનો ભાવવંદના અને સ્નેહમિલન સમારોહ યોજાયો. અધિકારીની ફરજમાંથી મુક્ત થયા બાદ જીવનમાં થયેલા અનુભવનું પુસ્તક લખી વિમોચન કરાયું. પાલનપુર તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી ચંપકભાઈ લિંબાચિયાના વય નિવૃત્તિ થતાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને ભાવવંદના સ્નેહમિલન કાર્યક્રમ ગઠામણ રોડ પાટીદાર સમાજની વાડી ખાતે યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે અધ્યક્ષ બનાસકાંઠા જિલ્લા ભાજપ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ કચોરિયા, બનાસકાંઠા પૂર્વ ચેરમેન બનાસકાંઠા શિક્ષણ સમિતિ લક્ષ્મીબેન કરેણ, પાલનપુર તાલુકા વિકાસ અધિકારી ગૌસ્વામી તેમજ રામ લક્ષ્મણની જોડી તરીકે ઓળખાતા બાળપણના મિત્ર કમલેશભાઈ જે ગોહિલ, આઈસીડીએસ કર્મચારી બહેનો, ધાંધર જૂથ, નાઈ સમાજના તમામ દેશોના આગેવાનો, તલાટીશ્રીઓ, શક્તિ વિદ્યાલય સંચાલક એસપી નાઈ, કે કે પટેલ સહિત શાળા પરિવાર, પત્રકાર મિત્રો, સગા સંબંધીઓ સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી ચંપકભાઈ લિંબાચિયાના સતત 38 વર્ષ સુધી કરેલા કાર્યના વખાણ કરી શુભેચ્છા સહ નિવૃત્તિ પછીનું જીવન પ્રવૃત્તિમય રહે તે માટે સંદેશ પાઠવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલ તમામ મહેમાનોએ મોમેન્ટો, શાલ ઓઢાડી ચંપકભાઈ લિંબાચિયાને ગિફ્ટો આપી સન્માનિત કર્યા હતા અને આવનારા મહેમાનોનું પણ મોમેન્ટો આપી શાલ ઓઢાડી હરખભેર આવકાર્યા હતા. ત્યારબાદ પોતાના જીવનમાં થયેલ અનુભવોનું પુસ્તક લખી વિમોચન કરવામાં આવ્યું. આવનારા મહેમાનોને ભેટ તરીકે બાજોટ આપી ભોજન લઈ આ કાર્યક્રમને વિરામ આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું મહેમાનોને ભાવ વિભોર નિમંત્રણ ચંપકભાઈ લિંબાચિયાના ધર્મપત્ની સુમિત્રાબેન લિંબાચિયા તેમજ તેમના પુત્ર તેમજ તેમના પરિવાર દ્વારા આપવામાં આવ્યું હતું.
અધિકારીઓ, રાજકીય આગેવાનો, ઉપસ્થિત મોટી સંખ્યામાં બહેનો, યુવાનો, બાળકો, જ્ઞાતિબંધુઓ અને જેમના માટે આ પ્રસંગ થઈ રહ્યો છે એવા આદરણીય ચંપકભાઈ, અમારા પાલનપુરના ટીડીઓ સાહેબ, એ 1995થી જ્યારથી મેં જાહેર જીવનમાં પગ મૂક્યો, તમને ચંપકભાઈ નોકરીના કેટલા વર્ષ થયા? 36 વર્ષ. હા, અને એટલે 30 વર્ષ તો, 31મું વર્ષ તો જાહેર જીવનનું મને બેઠું. ત્યારથી એમને જ્યારે પણ જ્યાં જે ટેબલે એમનું કામ હોય ત્યાં એમને ભળાયું હશે તો કદી કોઈ દિવસ એમના મોઢે એવું નથી આવ્યું કે આ નહીં થઈ શકે અને આ મારા પાવરમાં નથી.
ટીડીઓ થયા એટલે એમનો પાવર વધ્યો, પણ એ પ્રમોશન પહેલા તો એમના કોઈક સાહેબોને ભળાવીને કામ કરવાનું હતું. એમ છતાંય એમ કે આમાં સાહેબ માનશે નહીં, એમ એ એવું જ કે બેન, આપણે ગમે એમ કરીને સાહેબને મનાઈ લઈશું. અને આજ સુધી એ પણ રેકોર્ડ છે કે આ લક્ષ્મીબેને આજ સુધી એમનું પર્સનલ કામ કોઈ પણ એમને ભળાવ્યું નથી. મેં જે ભળાવ્યું હોય એ
વાત સાચી કે ખોટી? ચંપકભાઈ નિવૃત્ત થવા દેવાના? એટલે અમને આ તો વય પ્રવૃત્તિનું કાર્યક્રમ હવે એવું કહેવું પડે કે હવે પછી ચંપકભાઈ, તમારી જવાબદારીઓ વધી ગઈ છે. આ સમાજ પ્રત્યેની સામે જેટલા બધા બેઠા છે ને, એ બધા અને થોડી ઘણી મારીએ ખરા. હું બી એમની સેવાનો લાભ લઈશ પાછો. એટલે હંમેશા ભવિષ્યની અંદર ચંપકભાઈ સતત પ્રવૃત્ત રહે, એમને ઈશ્વર એકદમ નિરામય જીવન આપે, સ્વસ્થ જીવન આપે, સમૃદ્ધિમય ભવિષ્ય આપે. એ જ આ ક્ષણે એક સ્નેહી તરીકે હું એમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું અને આ રાષ્ટ્રના વિકાસની અંદર સતત સમાજની વચ્ચે રહી સમાજના અંતિમ વ્યક્તિ સુધીની જે કોઈ પણ સેવાઓ પૂરી પાડવાનું એમના ભાગ્યમાં, એમના તકમાં આવે, એ સતત પૂર્તિ કરતા રહે એવી શક્તિ મા લીંબચ એમને આપે, એ જ મા લીંબચને પ્રાર્થના કરું છું. અત્રે હું આવ્યો, આપ સૌના દર્શન થયા.